આપણી બાયુ બહેનો દીકરીઓ માતાઓ આપણા રાંદલમાંનો ઘોડો ખૂંદે છે. ત્રિષાપાન એકસો ને રૂપિયા આપે છે. ધન્યવાદ. માતાજી રાંદલનો લોટો તેડે એટલે બાયુ બહેનો દીકરીઓ આપણી માતાઓ માં રાંદલનો ઘોડો ખૂંદે. માં રાંદલ માંડવાની માલિપા આવ્યા છે એટલે ભાઈઓને વિનંતી કરી બેઠા બેઠા તાળીનો દાગ આપજો અને માતાઓ બહેનોને વિનંતી કરું થોડી વાર રાંદલમાં હારે ઘોડો ખૂંદવા થઈ જાવ ઊભા. માતાજી રાંદલ આવ્યા છે જ્યારે ભગવતી રાંદલનો ઘોડો ખૂંદવો છે ભાવથી. એ ચકરડી ભમરડી મરગર જાજી રે રાંદલમાં. એ ચકરડી ભમરડી મરગર જાજી રે રાંદલ. એ ચકરડી નો રામનાર દેજો રે રાંદલમાં. ચકરડી નો રામનાર દેજો રે રાંદલ. હા તાળી. ચકરડી ભમરડી મરગર જાજી રે રાંદલમાં. પેલે ઘોડે રે કોણ ચડે મારા દલનો યપવા. હારી રે રાત લડીમાં મિશ્રા ચાર યસવા. ઘોડે રે કોણ ચડે મારા દલનો યપવા. રાંદલ માવડી રે રણે સડ્યામાં સોળે સજી શણગાર.
એ લીપેલું દીપેલું મારું આંગણું રાંદલમાં, એ લીપેલું દીપેલું મારું આંગણું રાંદલમાં, એ પગલીનો પાડનાર દેજો રે રાંદલમાં, પગલીનો પાડનાર દેજો રે રાંદલ, કરડી ભામરડી મરગેરા રાજી રે રાંદલમાં. ખેલ ખેલ રે ભવાની માં જય જય રાંદલમાં, ખેલ ખેલ રે ભવાની માં જય જય રાંદલમાં, એ જય જય રાંદલમાં, જય જય રાંદલમાં, જય જય રાંદલમાં, જય જય રાંદલમાં, ખેલ ખેલ રે ભવાની માં જય જય રાંદલમાં. માતા રાંદલ આવો ને મારા આંગણે. પણ સાહેબ માતાજી રાંદલમાં રમે છે, ભગવતી ભાવે આવ્યા છે, હવને ખમાન મજા ભગવતી રાંદલ વાંચે. પણ માતાજી મેલડીમાંના મંદિરનો એક બોલ ઊભો છે એકાવન હજારનો, એકાવન હજારનો એક બોલ ઊભો છે ભગવતી રાંદલની સાક્ષીમાં. કોઈની ઈચ્છા હોય તો આવી જાઓ ફટોફટ. મોગલ સ્ટુડિયો સુરત બસો ને એકાવન રૂપિયામાં મેલડીમાં વધાવે. આતા ભુવાની ધાવડીને વધાવે બસો ને એક રૂપિયા આપીને ધન્યવાદ. ભૂતળા દાદા ભરોસે બસો ને એક રૂપિયો. શિકોતરમાંના શિકોતરમાં ભૂંભલી વિપુલભાઈ ભરવાડ ઇન્ડિયન આર્મી ગામ રોયલ પાંચસો ને એક રૂપિયા આપી અને ભગવતી શિકોતરને વધાવે. ધન્યવાદ. વધાવો તાળીના દાગથી. મેવાડાનું ધર્મમાં મેલડી ભરોસે મુકેશભાઈ ભરવાડ રોયલ બસો ને એક રૂપિયા આપે છે. ધન્યવાદ. હાર્દિક પાન સેન્ટર માખણિયા બસો ને એક રૂપિયા આપી અને ભગવતીમાં મેલડીને માંડવાનું વધાવે. રામદેવપીર મિત્ર મંડળ હનુમાન ધારા બસો ને એક રૂપિયા આપી અને ભગવતી જોગમાયામાં મેલડીને માંડવાનું વધાવે. દીનદયાળેશ્વર મહાદેવના ઉપર ફરીવાર બસો ને એક રૂપિયો સાહેબ વધાવો તાળીના દાગથી. ભગવાન ભોળિયોનાથ લહેર કરાવે. ધન્યવાદ.
માતાજી રાંદલમાં આવ્યા છે સાહેબ, અને ભગવતી જોગમાયામાં ભાવે આવ્યા છે તો કોઈ બાકી ન રહેતા. તમને જે આપ્યું હોય પાંચ પછી પચાસ. અને હા હા મને ખબર જ છે, મારે ચાલુ જ કરી દેવું છે, કાંઈ બોલવું જ નથી. બહેનોમાં એક વિનંતી કરી, માતાજી રાંદલમાં આવ્યા છે ભગવતી જોગમાયા, બહેનો અહીં સુધી કદાચ પૈસા દેવા ન આવી શકતા હોય ભાઈ, બહેનો અહીં સુધી કદાચ પૈસા દેવા ન આવી શકતા હોય, પણ બહેનોમાંથી વિનંતી કરી ચાર દીકરીઓ ઊભી થાવ અને બે જોડી બનાવી નાખો. માતાજી રાંદલમાં આવ્યા છે, ઠેઠ બધાય બહેનો પાસે ભલે ઠેકાણે ઠેકાણે આંટો મારી લ્યો, કારણ કે મને ખબર છે અહીં ગળદી એટલી છે એટલે બહેનો ઊભા થઈને કદાચ ન આવી શકે. વધાવો તાળીના દાગ છે. દીકરીની માં પિયુમાં સમૂહ લગ્નનું આયોજન જબરદસ્ત ભાવનગરના આંગણે મારા પિયુમાસી કરી રહ્યા છે. એમના લગ્નની તારીખ છે બે પાંચ, ત્રણ પાંચ, ચાર પાંચ અને છ પાંચ. ટોટલ પાંચ દિવસનો મહોત્સવ ભાવનગરના આંગણે સમૂહ લગ્નથી લઈ ડાયરાથી લઈ ડાકડમરૂથી લઈ રામા મંડળથી લઈ પાંચ દિવસનો ભવ્યથી ભવ્ય ઉત્સવ છે. અમારા દીકરીની માં પિયુમાં એમના તરફથી સમૂહ લગ્નનું પણ આયોજન છે. કોઈને જોડાવવું હોય તો મા બાપ વગરની દીકરી એમનો કોન્ટેક્ટ કરે. એમના ફોર્મ પણ હજી ચાલુ છે, જેમાં તારીખ બે પાંચ બે હજાર ચોવીસના રોજ ઉગતા પોરની મેલડી ભરોસે એકસો એક રૂપિયો. ધન્યવાદ. ઓએ ઘોડલિયો ખૂંદી લ્યો રાંદલ, ઘોડલિયો ખૂંદી લ્યો માં, ઘોડલિયો ખૂંદી લ્યો રાંદલ, ઘોડલિયો ખૂંદી લ્યો માં. માં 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 જે હોય મળી ભલો મારી જાનીના કુળની ભગવતી રાંદલ ભલો. પિન્ટુ ગાંડાનું માવતર માં મેલડી નો પર એકસો એક રૂપિયો. એ વાયુમાં ઈસકો બાજો રાંદોલમાં, વાયુમાં ઈસકો બાજો રાંદોલમાં. એવા મીઠાભાઈ જાની, મીઠાભાઈ જાની માં રાંદલના વધામણા કરતા પચીસો ને એક રૂપિયા આપીને ભગવતી માં રાંદલને વધાવે સાહેબ. વધાવો તાળીથી. ધન્યવાદ. મેલડી માં ઉપર એકસો એક રૂપિયો. ધન્યવાદ.
આ લીધો.